પાણી આવ્યું જ નથી, 2 વર્ષ થઈ ગયા તો હજી તો નોમ પાણીથી આવ્યું. 5 વર્ષથી હું હેરાન નશે બહુ.
સંપ બન્યો પણ પાણી નથી.
પાણી નથી, અમારે કરવાનું.
તો બહેનોને પાણી ભરવા ક્યાં જવું? પશુઓને ક્યાંથી પાણી પાવું? અમે ક્યાં જઈને પાણી ભરી લાવીએ? અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી.
અમારા બોરોમાં બી પાણી નથી, તો હવે આજુબાજુના 2-2, 3-3 કિલોમીટરથી અમે પાણી લાવીએ છીએ.
હું કાલે રજૂઆત પાણી પુરવઠામાં કરી તો સાહેબ એમ કે સુરજપુરમાં પાણી નથી, છતાં કોઈ પાણીનું પૂરું પાડવા તૈયાર નથી, ભરવા બી તૈયાર નથી.
સરકારી કોઈ પણ કામ હરખું થતું નહીં. અડધા પૈસા અધિકારી ખાય છે. તમે બધા જબ્બા પહેરી પહેરીને ફરો, લોકો મજૂરી કરી કરીને મરી જાત. આજે પાણી નહીં જોયે તો સંપ હું હોય જોવા પડે.
પાણી ચાલુ કરવાની જવાબદારી સરકારની રહેશે. ચાણ થશે એ કોમ કરવાનું એ અમને જણાવવાનું રહેશે.
ફરવાનું થાય પણ હેડાતું યા તમને લાકડી છે 80 વર્ષની શું ડોહી. મારા બાયણામાં બોરથી પાણીથી ગામમાંથી મારે ભટકીને ડોલ લઈને આવવું પડે આજે 4-5 વર્ષ. તો મારા ઘરવું છો ગામમાં બધોને પાણીથી, તો પાણી ચોથું લેવા જવું મારે? જવાબદારી સરકારીની, કોની જવાબદારી?
વોટ લેવો હોય તો આવી
વોટ લેવો હોય તો આવે કે વોટ આલજો, અને બોર કરવાનો હોય તાણ કી તેવા નતો નહીં, અને મારે પાણી ભરવા જો જવાનું? કોઈના બોરોમાં પાણીથી પગોમાં હેડાતું, હાથમાં લાકડી છે, 80 વર્ષની સાવ. હા.
હા ભાઈ સરપંચ જેસવાળી મત આપવા જતા અમે, અને અમે વિગત બધી કહી અમારા ગામની પાણી વિશે, પણ અમને દમ આપતો બહેનોને, ચાર પાંચ બહેનો અમે હતી તે. અને હાથેડેવાળા સાહેબનો એક નંબર લખાવ્યો અમે, એને પણ ફોન કર્યો, પણ એ ફોન એ ઉપાડે નહીં.
ભાઈ, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજથી 5 વર્ષ પહેલાં અમારા ગામે સંપ બનાવેલ, પણ સંપમાં મઠવાસથી પાણી અહીં વારે ઘડીએ રજૂઆત કરતા લાઈનો લીકેજ હતી, સંપ સુધી પાણી આવે છે, અહીંથી ગામમાં પાણી પહોંચતું નથી. આ 5 વર્ષમાં આ બહેનોનું પૂછો, એક દિવસ જો ચકલી પાણી ભર્યું આ સંપનું, તો અમે કહી આજે આવી 48, 45, 44 ડિગ્રી ગરમી છે અને સરકારની યોજનાઓ છે આવી ખરેખર, તો લોકો સુધી પાણી નથી પહોંચતું, તો આ હું શું બના ગોઠ્યા કરવા આ પંપ બનાવ્યા બધા સંપને બધું? અમે રજૂઆત કરીએ એટલે કે ભાઈ એ તો મોટર બગડી હે, જવાબદારી પંચાયતની. પંચાયતને પૂછે કે પાણી પુરવઠા હોય તો અમારે રહેવું કના કના આ પોઝિશનમાં ભાઈ, બરાબર? હવે હાલત આ ખરાબ છે, તમે જુઓ આ બહેનો આ રહી આ ગામની આખો આ સાધન લઈને 2-2 કિલોમીટરથી પાણી લાવવું પડે. એક પશુને આજે રોજનું 50થી 60 લીટર પાણી જોઈએ. માણસ તો કદાચ બજારમાંથી લાવીને પી લે બોટલ ચોક, સમજ્યા? એટલે આવી પરિસ્થિતિની અંદર શું કરવાનું? પશુ જીવડાવવા લોકોના કે મરવું આજે આ પોઝિશનની અંદર? સરકાર યોજના બનાવે પણ એના પાછળ જો લક્ષ ચાલે તો સારું. બધો વહીવટ જ ખરાબ લાગે અમને તો આ સરકારનો. પૈસા ખર્ચે પર, બરાબર, એનો કોઈ સદુપયોગ કે અધિકારીઓ જોતા નથી સ્થળ ઉપર આવીને કોઈ જગ્યાએ કે ભાઈ આ ગામને પાણી પાકે છે કે નથી પાકતું. આખી લાઈન કરોડો રૂપિયાના ખર્ચા કર્યા સરકારે, બરાબર? તો એનું તાકીદે એમનો આનો નિકાલ થવો જોઈએ.